કેમ છો મિત્રો, તમારું સ્વાગત છે વધુ એક આપણા નવા વિડીયોમાં. યુટ્યુબ પર કેટલા સબસ્ક્રાઈબર થવા પર શું મળે છે તેના વિશે આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી આપેલ છે, તો વિડીયોને ખાસ એન્ડ સુધી જોવો. હવે આપણી ચેનલ પર 0 સબસ્ક્રાઈબર્સ હોય છે ત્યારે જ આપણી ચેનલ પર કયા કયા ફ્યુચર મળે છે, એટલે કે જ્યારે આપણે નવી ચેનલ ક્રિએટ કરી હોય ત્યારે આપણને કયા કયા ફ્યુચર મળે છે તેના વિશે માહિતી મેળવીએ. તો જ્યારે આપણી ચેનલ પર 0 સબસ્ક્રાઈબર્સ હોય છે ત્યારે આપણને એક કમ્યુનિટી ટેબ નામનું ફ્યુચર મળે છે. મિત્રો, આ ફ્યુચર હવે 0 સબસ્ક્રાઈબર્સ પર મળે છે, પણ પહેલાં 1000 સબસ્ક્રાઈબર પર મળતું હતું, પછી 500 સબસ્ક્રાઈબર્સ થાય ત્યારે મળતું હતું, અને હવે તમે જ્યારે પણ ચેનલ ક્રિએટ કરો છો ત્યારે જ તમને કમ્યુનિટી ટેબ નામનું ફ્યુચર મળી જાય છે. પછી તમને બીજા નંબરનું ઓપ્શન મળે છે મેન્શન ફ્યુચર. આનાથી તમે કોઈ પણ મોટા યુટ્યુબરને મેન્શન કરી શકો છો. આનાથી એ થાય છે કે તમે જે પણ મોટા યુટ્યુબરને મેન્શન કરો છો તેની પાસે તમારો વિડીયો પણ પહોંચી જાય છે અને ઓડિયન્સ પાસે પણ પહોંચી જાય છે. તો આ બે ફ્યુચર તમારી ચેનલ પર જ્યારે 0 સબસ્ક્રાઈબર્સ હોય છે ત્યારે જ તમને મળી જાય છે. હવે જ્યારે આપણી ચેનલ પર 50 સબસ્ક્રાઈબર્સ કમ્પ્લીટ થાય છે ત્યારે આપણને શું મળે છે તેના વિશે જાણી લઈએ. તો હવે જ્યારે તમારી ચેનલ પર 50 સબસ્ક્રાઈબર થાય છે ત્યારે તમને લાઈવ સ્ટ્રીમ નામનું ફ્યુચર મળે છે, એટલે કે તમે તમારી ચેનલ પર લાઈવ સ્ટ્રીમ કરીને તમે તમારી ચેનલ પર સબસ્ક્રાઈબર વધારી શકો છો. હવે જ્યારે આપણી ચેનલ પર 500 સબસ્ક્રાઈબર પૂરા થાય છે ત્યારે આપણને શું મળે છે તેના વિશે જાણી લઈએ. તો પહેલાં એવું હતું કે જ્યારે આપણી ચેનલ પર 500 સબસ્ક્રાઈબર પૂરા થતા હતા ત્યારે કંઈ નહોતું મળતું, પણ અત્યારે જ્યારે પણ તમારી ચેનલ પર તમે 500 સબસ્ક્રાઈબર પૂરા કરો છો ત્યારે તમારી ચેનલ પર ઘણું બધું મળે છે. પણ હા મિત્રો, ખાલી 500 સબસ્ક્રાઈબર પૂરા કરો છો ને તો કંઈ નથી મળતું, પણ તેની સાથે જો તમે તમારી ચેનલ પર 3000 કલાકનો વોચ ટાઈમ પૂરો કરો છો 500 સબસ્ક્રાઈબર સાથે તો તમને ઘણું બધું મળશે. જે તમે અહીં સ્ક્રીન રેકોર્ડિંગમાં જોઈ શકો છો તે પ્રમાણે 500 સબસ્ક્રાઈબર પૂરા થશે અને 3000 કલાકનો વોચ ટાઈમ પૂરો થશે ને એટલે તમારા ચેનલનું અડધું મોનિટાઇઝેશન કમ્પ્લીટ થઈ જશે મિત્રો. અને આ પ્રોસેસ કમ્પ્લીટ કર્યા પછી તમને 3 એવા ફ્યુચર મળે છે જેનાથી તમે કમાણી પણ કરી શકો છો તમારા ચેનલ પર. હવે 500 સબસ્ક્રાઈબર અને 3000 કલાકનો વોચ ટાઈમ પૂરો કરશો એટલે તમને પહેલું જ ઓપ્શન મળશે મેમ્બરશીપનું, જેનાથી આપણે આપણી ચેનલ પર મેમ્બરશીપ ઓન કરી અને આપણે કમાણી કરી શકીએ છીએ. બીજું ઓપ્શન મળે છે સુપર્સ, એનાથી પણ આપણે આપણી ચેનલ પર કમાણી કરી શકીએ છીએ. અને ત્રીજું તમને ઓપ્શન મળે છે શોપિંગનું, જ્યાં તમે શેર પ્રોડક્ટ કરી અને તમે સારી એવી કમાણી કરી શકો છો. અને મિત્રો, આ ત્રણેય ફીચર ઉપર આપણે ડિટેલમાં એક વિડીયો બનાવશું, તો હજી સુધી જો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. હવે આપણી ચેનલ પર જ્યારે 1000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થાય છે ત્યારે આપણને શું મળે છે તેના વિશે માહિતી મેળવી લઈએ. તો મિત્રો, આમાં પણ 1000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ કરો છો તો કંઈ નથી મળતું, પણ તેની સાથે જો તમે તમારી ચેનલ પર 1000 સબસ્ક્રાઈબર અને 4000 કલાકનો વોચ ટાઈમ પૂરો કરો છો તો તમારું ચેનલ મોનિટાઈઝ જ થઈ જાય છે. અને જ્યારે આપણું ચેનલ મોનિટાઈઝ થાય છે અને પછી આપણને શું ફ્યુચર મળે છે તેના વિશે જાણી લઈએ. હવે 1000 સબસ્ક્રાઈબર અને 4000 કલાકનો વોચ ટાઈમ પૂરો થાય છે અને પછી તમે તમારું ચેનલ મોનિટાઈઝ માટે અપ્લાય કરો છો, પછી તમને બે ફ્યુચર મળે છે, જેનાથી તમે તમારા શોર્ટ્સ વિડીયો અને લોંગ વિડીયો પર તમે અર્નિંગ કરી શકો છો. હવે મોનિટાઈઝ કર્યા પછી જે બે ફ્યુચર મળે છે તેમાંથી એક ફ્યુચરનું નામ છે વોચ પેજ એડ્સ. હવે આ ફ્યુચરને ઓન કરી અને પછી જે તમારા લોંગ વિડીયો પર એડ આવશે તેનું તમને રેવન્યુ મળશે. અને જે બીજું ફ્યુચર મળે છે તેનું નામ છે શોર્ટ્સ ફીડ એડ્સ. આ ઓપ્શનને ઓન કરી અને જે પણ તમારા શોર્ટ્સ વિડીયો પર એડ આવશે તેનું તમને રેવન્યુ મળશે. હવે જ્યારે આપણી ચેનલ પર આપણે 1 લાખ સબસ્ક્રાઈબર પૂરા કરીએ છીએ ત્યારે આપણને શું મળે છે તેના વિશે માહિતી મેળવી લઈએ. હવે જ્યારે આપણે આપણી ચેનલ પર 1 લાખ સબસ્ક્રાઈબર કમ્પ્લીટ કરીએ છીએ ને મિત્રો, ત્યારે આપણને આવું યુટ્યુબ તરફથી સિલ્વર પ્લે બટન મળે છે. પછી આપણી ચેનલ પર જ્યારે આપણે 1 મિલિયન સબસ્ક્રાઈબર કમ્પ્લીટ કરીએ છીએ ત્યારે આપણને શું મળે છે તેના વિશે જાણીએ. તો જ્યારે પણ તમે તમારી ચેનલ પર 1 મિલિયન સબસ્ક્રાઈબર કમ્પ્લીટ કરો છો ત્યારે તમને યુટ્યુબ તરફથી આવું ગોલ્ડન પ્લે બટન મળે છે. હવે આપણી ચેનલ પર જ્યારે આપણે 10 મિલિયન સબસ્ક્રાઈબર પૂરા કરીએ છીએ ત્યારે આપણને શું મળે છે તેના વિશે જાણી લઈએ. હવે જ્યારે આપણે આપણી ચેનલ પર 10 મિલિયન સબસ્ક્રાઈબર કમ્પ્લીટ કરીએ છીએ ત્યારે યુટ્યુબ તરફથી આપણને ડાયમંડ પ્લે બટન મળે છે. પછી જ્યારે આપણે આપણી ચેનલ પર 50 મિલિયન સબસ્ક્રાઈબર કમ્પ્લીટ કરીએ છીએ ત્યારે શું મળે છે તેના વિશે જાણી લઈએ. હવે જ્યારે પણ તમે તમારી ચેનલ પર 50 મિલિયન સબસ્ક્રાઈબર કમ્પ્લીટ કરો છો ત્યારે તમને યુટ્યુબ તરફથી આવું રૂબી પ્લે બટન મળે છે. તો હવે આપણી ચેનલ પર આપણે 100 મિલિયન સબસ્ક્રાઈબર કમ્પ્લીટ કરીએ છીએ ત્યારે આપણને શું મળે છે તેના વિશે જાણી લઈએ. તો હવે જ્યારે પણ તમે તમારી ચેનલ પર 100 મિલિયન સબસ્ક્રાઈબર કમ્પ્લીટ કરો છો ત્યારે તમને યુટ્યુબ તરફથી આવું રેડ ડાયમંડ પ્લે બટન મળે છે. તો બસ મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીશું નવા વિડીયો સાથે. અને જો તમને અમારો આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.